ઉનાળામાં આગની ઘટનાઓ બનતી હોય છે ત્યારે ફાયર વિભાગ દ્વારા પહેલાં જ આગને લઈ વિવિધ કામગીરી શરૂ કરાઈ છે, જેમાં એક મોકડ્રીલ થકી ફાયર વિભાગ દ્વારા લોકોને સજાગ કરાઈ રહ્યા છે. જે અંતર્ગત નવી Civil હોસ્પિટલમાં મોકડ્રીલ યોજવામાં આવી હતી.
સુરત શહેરમાં ઉનાળાના સમયે વારંવાર આગની ઘટનાઓ બને છે, ત્યારે ફાયર વિભાગ દ્વારા લોકોને સજાગ કરવા આયોજનો કરાઈ રહ્યા છે. જેમાં સુરત ફાયર દ્વારા નવી Civil હોસ્પિટલના પહેલા માળે એસીમાં શોર્ટ સર્કિટથી આગ લાગી અંગેની મોક ડ્રીલ યોજાઈ હતી. ફાયર વિભાગના મજુરા ફાયર સ્ટેશનના ફાયર ઓફિસર નિલેશ દવે સહિતનો સ્ટાફ તાત્કાલિક Civil હોસ્પિટલ દોડી જવા પામ્યો હતો અને દર્દીઓને અન્ય જગ્યાએ ખસેડી આગ પર કાબુ મેળવ્યો હતો. મોકડ્રીલ થકી સ્ટાફને આગની ઘટના સમયે કોઈ તકેદારી રાખવી તે અંગે માહિતગાર પણ કરવામાં આવ્યા હતા.
અ, મારું નામ નિલેશ દવે, ફાયર ઓફિસર, મજુરા. અ, આજે અમને એક આજે એક કોલ મળ્યો હતો અમને, સિવિલના અંદર આગ લાગી છે. એ પ્રમાણે પહેલા માળ પર આગ લાગી છે એ પ્રમાણે કંટ્રોલ રૂમથી કોલ મળતા અમે લોકો ઘટના સ્થળ પર આવ્યા હતા. ગ- કોલમાં પહેલા માળે એસીમાં આગ લાગી હતી શોર્ટ સર્કિટથી અને ધુમાડો ખૂબ થઈ ગયો હતો. બસ તેને ડાયલ્યુટ કરીને પ- દ- જે પેશન્ટો હતા એને બીજા વોર્ડમાં શિફ્ટ કરી દીધા અને જેને વધારે ધુમાડો લાગ્યો હતો એને ટ્રોમા સેન્ટરમાં એમ્બ્યુલન્સ દ્વારા અમે લોકો શિફ્ટ કરી દીધા છે. એક્ઝેક્ટલી કહેવા જાય તો આ એક મોકડ્રીલ છે અવેરનેસ માટે, ફાયર અવેરનેસ માટે, સ્ટાફને અને બીજાને પણ આ અવેરનેસ આવે એના માટેની આ એક મોકડ્રીલ હતી સરકારના નોર્મ્સ પ્રમાણે. Thank you.
Surat fire દ્વારા નવી Civil હોસ્પિટલમાં યોજાયેલા મોકડ્રીલને પ્રથમ તો લોકોએ આગની ઘટના સમજી હતી, જોકે મોકડ્રીલ હોવાની જાણ થતાં લોકોએ પણ હાશકાર અનુભવ્યો છે. Azhar Qureshi, G twenty news.